kids સ્પેશિયલમાં ફ્રેન્ડ્સ, આજે આપણે નુડલ્સની રેસીપી લાવ્યા છે. બાળકોને ચાઇનીઝ ખૂબ જ પસંદ છે, પણ ચાઇનીઝની સાઈડ ઇફેક્ટ ઘણી હોય છે. તો આજે આપણે કિડ્સ સ્પેશિયલમાં હોમમેડ નુડલ્સ બનાવવાની રેસીપી લાવ્યા છે. પરફેક્ટ માપ અને પરફેક્ટ ઇન્ગ્રીડિયન્ટ સાથે હેલ્ધી એવા નુડલ્સ ઘરે બનાવવાની રેસીપી તમારી સાથે હું શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ સ્ટાઇલ નુડલ્સ બનાવવા માટે આપણે આ બે પેકેટ નુડલ્સ લીધા છે. સહેલાઈથી માર્કેટમાં મળી જાય એવા આ નુડલ્સ છે, તમે જોઈ શકો છો. તો આ બે પેકેટ નુડલ્સ લીધા છે. બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ગાજર લીધા છે, જેને આપણે લાંબા કટ કરી લીધા છે. એક બાઉલ ભરીને ગાજર છે, એક બાઉલ ભરીને કેપ્સિકમ છે, જેને આપણે સીધા કટ કરી લીધા છે. પા બાઉલ ભરીને ડુંગળી છે, જેને આપણે સીધી કટ કરી લીધી છે. એક બાઉલ ભરીને કોબી છે, જેને આપણે બારીક અને લાંબી કટ કરી છે. પછી આ મરીનો ભૂક્કો છે, પાંચ ચમચી મરીનો ભૂક્કો છે, સ્વાદ પ્રમાણે મીઠું છે. પાંચ ચમચી ભરીને આદું છે, જેને આપણે વાટીને લીધું છે. આઠથી દસ લસણ છે, જેને આપણે બારીક ચોપ કરી દીધા છે. આ નોર્મલ જે મરચાં આવે છે, બહુ તીખા પણ નહીં ને બહુ મોળા પણ નહીં, એવા આઠથી દસ મરચાં લીધા છે, જેને પણ આપણે બારીક ચોપ કરી દીધા છે. એના પછી આ સોયા સોસ છે, એક ચમચી ભરીને સોયા સોસ છે. આ અડધી ચમચી ભરીને રેડ ચીલી સોસ છે અને આ આજીનોમોટો છે. આજીનોમોટો આપણે પાંચ ચમચી લીધો છે. આના સિવાય તમારે વિનેગરનો ઉપયોગ કરવો હોય તો વિનેગર આપણે વાપરી શકીએ છીએ. મેં આમાં વિનેગર સ્કીપ કર્યું છે. તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે બારે રેસ્ટોરન્ટમાં કાં તો લારી પર મળે એવા મસ્ત મજાના નુડલ્સ ઘરે બનાવવાના છે. મોસ્ટલી છોકરાઓને સૌથી વધારે પસંદ હોય છે. તો આજે બધા વેજીટેબલ્સ નાખ્યા છે એ ટોટલી હેલ્થ માટે સારા હોય છે અને વિનેગર અને આજીનોમોટો થોડોક સાઈડ ઇફેક્ટ કરે છે, એટલે મેં ખાલી આજીનોમોટો લીધો છે, બાકી વિનેગર સ્કીપ કર્યું છે. તો આપણે ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે સૌપ્રથમ પાણી ગરમ મૂકી દઈએ. આપણે નુડલ્સ પહેલાં બોઇલ કરવાના છે, તો પાણી ગરમ થતાં ઓછામાં ઓછું એકથી દોઢ મિનિટનો સમય લાગી જશે. તો ફ્રેન્ડ્સ, પાણી ગરમ થઈ ગયું છે થોડું ઘણું અને આપણે આ નુડલ્સ એડ કરવાના છે, પણ આપણે તોડીને એડ કરશું, કેમ કે નાના બાળકો છે, ખાવામાં થોડીક તકલીફ થાય. તો આવી રીતના થોડાક બે ટુકડા કરી લેશું. હવે નૂડલ્સમાં આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે ફક્ત નુડલ્સ પૂરતું જ મીઠું એડ કર્યું છે હમણાં.
તો ફ્રેન્ડ્સ, નુડલ્સ થોડાક આપણે હલાવી લેશું એટલે મીઠું વ્યવસ્થિત મિક્સ થઈ જાય, બાકી એક સાઈડ મીઠું રહી જશે. થોડુંક આપણે એને ઢાંકશું, અટખંડું રાખશું એટલે પાણી ફટાફટ હજી ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, નુડલ્સના પાણીમાં ઉકાળો આવી જાય એટલે આપણે ઢાંકણું કાઢી લેવાનું છે. હવે એને આપણે ઢાંકવાનું નથી. હવે ઢાંકશું તો પાણી બધું જ ઉભરાઈ જશે. હવે જ્યાં સુધી નુડલ્સ ખેંચાય નહીં ત્યાં સુધીને પાકવા દેવાના છે. જ્યારે નુડલ્સ એકદમ ચડી જશે ત્યારે એની જે સ્ટ્રેન્થ હશે એ રબર જેવી થઈ જશે, એટલે આને લગભગ પાકતા બે મિનિટ જેટલો સમય લાગશે. મીડિયમ આંચ પર જ આપણે એને પાકવા દેશું. ફાસ્ટ આંચ કરશું તો પાણી ફક્ત બળશે, નુડલ્સ તો એમનેમ જ કાચા રહેશે, એટલે સ્લો આંચ પર આને આપણે ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણે નુડલ્સ ચેક કરી લઈએ પહેલાં. આપણા નુડલ્સ ચડી ગયા છે અત્યારે. તો ગેસ બંધ કરી અને એક ચાયણીમાં આનું બધું પાણી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે નુડલ્સ એકવાર પાણીમાંથી કાઢી લીધા છે અને એના પછી આપણે ઠંડા પાણીમાં એડ કરી દીધા છે. કાઢીને તરત જ ઠંડા પાણીમાં એડ કરીએ તો નુડલ્સ એકબીજા સાથે ચોંટતા નથી. તો ફ્રેન્ડ્સ, એકવાર તો આપણે પાણીમાંથી કાઢી લીધા છે, હવે પાછું આને આપણે નિતારી લેશું. તો પાણીમાંથી નિતાર્યા પછી આ તમે જોઈ શકો છો નુડલ્સ કોરા થઈ ગયા છે. હવે થોડુંક આપણે તેલ એડ કરશું પ્રિકોશન માટે કે નુડલ્સ જરા પણ ચોટે નહીં. તો ફ્રેન્ડ્સ, એક ચમચી જેટલું તેલ એડ કરશું આપણે એની અંદર અને એને વ્યવસ્થિત આપણે ફોકની મદદથી હલાવી લેશું. અત્યારે મેં બે ફોક લીધી છે. ફોકની મદદથી આપણે એને વ્યવસ્થિત હલાવી લેશું. આ તમે જોઈ શકો છો એકદમ જ છૂટે છૂટા નુડલ્સ આપણા બન્યા છે. હવે નુડલ્સને આપણે સાઈડમાં મૂકી દઈશું અને જે બીજા વેજીટેબલ્સ છે એ પ્રિપેર કરશું વઘારવાના. તો ફ્રેન્ડ્સ, વેજીટેબલ્સ માટે આપણે એક કઢાઈ લઈ લીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે એક સાઈડ. હવે એની અંદર આપણે ફક્ત બે ચમચી ભરીને તેલ એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ એકદમ થઈ ગયું છે. હવે જે ચોપ કરેલા લસણ અને આદું છે એ એડ કરી દઈશું. પછી બારીક ચોપ કરેલા લીલા મરચાં છે, આને વ્યવસ્થિત હલાવી લેશું.
હવે બારીક ચોપ કરેલા કાંદા છે, કાંદા થોડાક ઓછા લીધા છે, બાળકોને થોડાક ઓછા પસંદ છે એટલે છોકરા લોકોની ચોઈસ પ્રમાણે કાંદા થોડાક ઓછા એડ કર્યા છે. કાંદા થોડાક ચડે એટલે બીજા વેજીટેબલ્સ એડ કરશું આપણે. ગેસ આપણે મીડિયમથી સ્લો જ રાખવાનો છે, બહુ ફાસ્ટ ગેસ રાખશું તો કાંદા ટોટલી બળી જશે, એટલે આપણે મીડિયમથી સ્લો આંચ પર જ અત્યારે બનાવવાનું છે. હવે આપણે કેપ્સિકમ છે એ એડ કરી દઈશું. કેપ્સિકમ એડ કરીને વ્યવસ્થિત પાછું હલાવી લેશું આપણે. વેજીટેબલ્સ છોકરાઓની ચોઈસ પ્રમાણે આપણે અત્યારે એડ કર્યા છે. અમુક વાર બાળકોને કેપ્સિકમ પણ નથી ભાવતા તો એની ક્વોન્ટિટી આપણે આગળ પાછળ કરી શકીએ છીએ. કોઈ પણ વેજીટેબલ્સ આપણે લઈએ છીએ આની અંદર જે એની ક્વોન્ટિટી આપણે આગળ પાછળ કરી શકીએ છીએ. કેપ્સિકમ થોડાક ચડે એટલે આપણે અંદર કોબી અને ગાજર એડ કરવાના છે. તો એ બારીક ચોપ કરેલા ગાજર છે એ એડ કરી દઈશું અને બારીક ચોપ કરેલી કોબી છે એ એડ કરી દઈશું. તો હવે આપણે વેજીટેબલ્સ પૂરતું મીઠું જે બાકી રાખ્યું છે એ એડ કરશું અને આને આપણે એકદમ વ્યવસ્થિત ફિફ્ટી પર્સન્ટ ચડે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. ફિફ્ટી પર્સન્ટ આપણે એને ચડવા દેવાનું છે. કલરફુલ કોમ્બિનેશન દેખાઈ રહ્યું છે ફ્રેન્ડ્સ અત્યારના તો. ચાઇનીઝ કોઈ પણ આઈટમ હોય એની અંદર વેજીટેબલ્સ થોડાક અધકચરા જ હોય છે, ટોટલી પાકેલા કોઈ પણ શાકભાજી નથી હોતા. ફિફ્ટી પર્સન્ટથી સિક્સટી પર્સન્ટ જેટલા જ શાકભાજી આમાં પાકેલા હોય છે.
તો આપણે આને ફિફ્ટી પર્સન્ટ જેટલા ચડી જાય પછી બીજા મસાલાઓ એડ કરવાના છે, જે ચાઇનીઝ આઇટમોમાં વધારે લાગે છે, જેવી રીતના વિનેગર છે, સોયા સોસ છે. અમુક અમુક મસાલા આપણે સ્કીપ કરવા હોય તો કરી શકાય છે, બાકી જે પર્ટિક્યુલર લાગે છે એ મસાલા આપણે એડ કરવા જ પડે છે. ચાઇનીઝ આઇટમમાં સ્પેશિયલી લસણ અને આદુની ફ્લેવર સખત હોય છે, એટલે લસણ અને આદુ આપણે આમાં વ્યવસ્થિત ઉપયોગ કરવો પડે છે. તો આ તમે જોઈ શકો છો, શાકભાજી થોડાક નરમ પડી ગયા છે. હવે આ સ્ટેજમાં આપણે જે નુડલ્સ છે એ એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે નુડલ્સ એડ કરી દઈએ એની અંદર. નુડલ્સ એડ કર્યા પછી આ સોયા સોસ છે એક ચમચી ભરીને એ એડ કરી દઈશું. એના પછી મરીનો ભૂક્કો લીધો છે એ એડ કરી દઈશું. આજીનો મોટો છે એ એડ કરશું. એના પછી આ રેડ ચીલી સોસ છે એ એડ કરી દઈશું અને આને આપણે એકદમ જ વ્યવસ્થિત હલાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણા નુડલ્સ લગભગ એંસીથી નેવું ટકા જેટલા થઈ ગયા છે. બે મિનિટ માટે આપણે રાખશું જેથી મસાલા વ્યવસ્થિત ભળી જાય. તો ફ્રેન્ડ્સ, આપણા નુડલ્સ બનીને એકદમ રેડી થઈ ગયા છે સર્વ કરવા માટે. તો આ સ્ટેજ પર ગેસ બંધ કરી અને એક પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈએ ગરમા ગરમ. ફ્રેન્ડ્સ, એક પ્લેટમાં આપણે ગરમા ગરમ નુડલ્સ સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ગરમા ગરમ નુડલ્સ. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહે. Thank you.